કચ્છી મંત્રી ત્રિકમભાઈ છાંગાનો કચ્છના પ્રવેશદ્વાર સામખીયારી મધ્યે સ્વાગત સન્માન. કચ્છ જિલ્લાના અંજાર વિધાનસભાના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા સાહેબને મંત્રી પદ મળતા એમનો ભવ્ય સ્વાગત કચ્છના પ્રવેશ દ્વાર સામખિયારી મુકામે કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં સ્થાનિકો તથા આગેવાનો હાજર રહ્યા હતા. જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, અરજણભાઈ રબારી, કુલદીપસિંહ જાડેજા, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પરબતભાઈ, રમેશભાઈ લાખા, રણછોડભાઈ કાના, અમરાભાઈ બાડા, વસરામભાઈ સોલંકી, અબ્દુલભાઈ રાવમા, દેવસીભાઈ રબારી, ગેલાભાઈ, જિલ્લા કારોબારી ચેરમેન ભરતસિંહ જાડેજા, વાઘજીભાઈ સાગા, નરેન્દ્રસિંહ જાડેજા, વિકાસ રાજગોર, વાઘુભા જાડેજા, હરિસિંહ જાડેજા, જગદીશભાઈ સુથાર, સુરેશભાઈ કોલી, હીરાભાઈ કોલી તથા આગેવાનોના હસ્તે કચ્છી પાઘડી અને સન્માનપત્ર આપી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આજુબાજુના તમામ કાર્યકર્તાઓ તથા સ્થાનિક આગેવાનો હાજર રહ્યા હતા. Haji Chhantra, news eleven Gujarat, Mundra, Kutch.